આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ વિકાસની વાતો કરનારી સરકાર ચોટીલા તાલુકામાં પીવાનું પાણી પહોંચાડવામાં નિષ્ફળ. પીવાના પાણી માટે સરકાર કટિબદ્ધ છે. ઘરે ઘરે નલ સે જલ યોજનાની અંતર્ગત જિલ્લાના અનેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પૂર્ણ કરવામાં આવી હોય તો પછી નલ સે જલ યોજનાનો ચોટીલા અને થાનગઢ પંથકમાં કેમ અમલ કરવામાં આવ્યો નથી? તે અહીંના લોકો કેમ વંચિત છે તે લોકો સમજાતું નથી. શું ચોટીલા અને થાનગઢ પંથકમાં નલ સે જલ યોજના અંતર્ગત અહીં કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી? તો તાત્કાલિકના ધોરણે આ યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ લોકોમાં ઉઠી છે. આવી કાળઝાળ ગરમીમાં પીવાના પાણી લોકોને સમયસર ન મળતા અહીંના લોકોની કેવી હાલત થતી હશે તેની કલ્પના કરવી પડે તેમ છે. આજે મોટી સંખ્યામાં તાલુકાના ગામડાઓમાંથી લોકોને હાજર રાખી આપ નેતા રાજુભાઈ કરપડાએ ડેપ્યુટી કલેક્ટરને ધારદાર રજૂઆત કરી હતી. આ તકે લગત વિભાગના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. પરિણામ સ્વરૂપે અમુક ગામડાઓમાં આવતીકાલથી વધારાના ટેન્કરો ચાલુ થશે. ચાર વર્ષથી ઢોકળવા ગામનો પ્રશ્ન લટકતો હતો, ત્યાં ડેપ્યુટી કલેક્ટરે પોતાની ટીમને સાથે રાખી આવતીકાલે સ્થળ તપાસ કરી આગળની કાર્યવાહી કરાવશે. થાનગઢને ચોટીલાને પાણી પૂરું પાડતા પમ્પિંગ સ્ટેશનમાં શુદ્ધ પાણી કરવાના પંપ જ બે વર્ષથી બંધ હાલતમાં છે. લોકો બીમારીનો ભોગ બને એવું કાચું પાણી આપવામાં આવી રહ્યું છે. ક્લોરિનેશન પણ થતું નથી, ત્યારે જવાબદારો સામે કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી હતી. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
તો અઠવાડિયે માત્ર એક કલાક પૂરતું પાણી આવે છે. બીજી જે આપણી માંગણી છે, આ મુખ્ય માંગણી કે ચોટીલા તાલુકાના જેટલા ગામડાઓમાં પાણી નથી આવતું એ ગામડાઓમાં તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરવામાં આવે. નંબર બે, જે ઢોકળવાની વાત છે તો ચાર વર્ષથી ઢોકળવા ગામ પીડાય છે. ચાર વર્ષથી આ બહેનો એક એક કિલોમીટર દૂર પાણી ભરવા જાય છે. તો આજે વારંવાર ઢોકળવાના સરપંચ હાજર છે, રાજપરાના સરપંચ હાજર છે, અનેક આજુબાજુના ગામમાંથી આજે મિત્રો આવ્યા છે. ચોટીલા તાલુકો જાણે ગુજરાતના નકશામાં ન હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઢોકળવાની વાત કરીએ તો નિશાળના પ્રશ્ન, રોડ રસ્તાના પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, તમારી પાસે આવડત શું છે? આપણે સરકારને પૂછવા માંગીએ છીએ કે વિકાસની વાતો કરો તો તમારી પાસે શું આવડત છે? આઝાદીના પંચોતેર વર્ષે તમે પાણી નથી પહોંચાડી શક્યા. અત્યારે જ્યારે રજૂઆત કરવા વારંવાર સરપંચ જાય છે, એક પછી એક, એક પછી એક, છેલ્લા અઢી ત્રણ વર્ષથી સરપંચ પત્રો લખે જાય છે, આ લોકોના પેટનું પાણી હલતું નથી ને ત્યારે આજે આપણે અહીંયા ભેગું થવું પડ્યું.
તો આપણી જે મુખ્ય બે માંગણીઓ મેં તમને બતાવી કે ભાઈ જે ગામડામાં પાણી નથી આવતું એ ગામડામાં તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવામાં આવે. બીજી વાત કે આ ઢોકળવાનો જે ચાર વર્ષથી પ્રશ્ન લટકતો છે એ પ્રશ્ન મુદ્દે પણ અમને જે વિશ્વાસ મળે એ રીતે ખાતરી આપવામાં આવે. બરાબર? હવે આપણે આવતા પહેલા લગભગ રાબેતા મુજબ આવું જ થતું હોય છે કે અધિકારીઓ ખુરશી છોડી અને જતા રહે ગાડી લઈને કે અમારે ફલાણું કામ. અહીંયાથી મામલતદાર સાહેબ તો ગયા છે, કોણ જાણે શું કામ હશે કે નહીં હોય, પણ જવાબ આપવાનું ટાળી જતા રહ્યા. આપણી પીડા એ છે કે રજૂઆત કરવા આવી એની પહેલા પોલીસ કાફલો આવી જાય. આપણે સરકારને પૂછીએ તમે કરવા શું માંગો છો? એટલે આજે ડીસી સાહેબને આપણે રજૂઆત તો કરીશું, જો આપણને ખાતરી ન મળે, આપણને વિશ્વાસ આવવો જોઈએ, વિશ્વાસ મળે એ રીતે ખાતરી આપવામાં આવે તો ઠીક છે. જો એ રીતે ખાતરી આપવામાં ન આવે તો આજે આપણે અહીંયા ને અહીંયા બેસી જવાની ગણતરી છે. તમે બધા તૈયાર છો? પછી રાજુભાઈ એકલા ના રહી જોજો. તો તમારી પૂર્ણ તૈયારી કરી રાખો. માલઢોર દોવાનું કોઈને ફોન કરીને સમાચાર આપી દો કે અમે વળતા પાણીનું નક્કી પાણીનું નક્કી કરીને વળતા આવવાના છીએ. માલઢોર જેને દોવા હોય દોઈ લે. બરાબર છે? બોલો ભારત માતા કી, ભારત માતા કી. હવે સાહેબ, જો સ્ટ્રિક્ટલી કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો એ પણ કહીને જઈએ છીએ કે આ ઓફિસમાં માત્ર ફોટા પડાવવા નહીં બેસીએ અમે. આ ઓફિસમાં જ આંદોલનના શ્રી ગણેશ થશે અને ન છૂટકે અમારી રસ્તે ન જવું પડે, આ વિનંતી કરીએ છીએ તમને. પાણી વગર ગામ નહીં રહે સાહેબ, પાણી ગામને નહીં મળે ત્યાં સુધીની લડાઈ અમે લોકો લડીશું. અને સરકાર પાસે પૈસા ન હોય રોડે અમે ભીખ માંગીએ, ભીખ માંગીને પૂરું કરી દઈએ. તમે એ સ્વીકારો કે સરકાર પાસે પૈસા નથી. બે બે કલાકથી તમને રજૂઆત થઈ છે, વળતો જવાબ જોઈ લઈશું, કાલ સ્થળ પર આવીશું. હજુ તમે સ્ટ્રિક્ટલી નથી કહેતા કે વાસ્મોનું કહી દઉં છું શું કામ કામ ન થાય, કલેક્ટરને કહી દઉં છું તમારી ગ્રાન્ટમાંથી કરો, શા માટે ન થાય? સાહેબ, તમારી ગ્રાન્ટમાંથી કામ થાય છે, આમાં કોઈ એક કરોડનું કામ નથી. ત્રણ કિલોમીટર લાઈન નાખવાની છે, લાઈન ગામમાં પડી છે.
મારી ગ્રાન્ટમાંથી આવા કામ માટે પેલા મંજૂરી થાય છે, આચારસંહિતા ચાલે છે, આપને ખ્યાલ છે બધી વસ્તુ.
સાહેબ, પીવાના પાણી આચારસંહિતામાં હું તમને એવા દાખલા આપું જ્યાં કામ થયા હોય.
હા, પીવાના પાણી માટે છે, હું ના નહીં પાડતો, પણ મારી ગ્રાન્ટમાંથી એલટીવીટીમાંથી પેલા મંજૂર થાય પછી થાય.
સાહેબ, તમે તમે
સાહેબ, ઇમરજન્સી પીવાના પાણીનો પ્રશ્ન એક દિવસમાં મંજૂર થઈ જાય
તો હું ના નહીં પાડતો, ઇમરજન્સી માટે હું બીજા વિકલ્પો ઓલરેડી ઉપલબ્ધ છે તો.
તો કાલે તમે સ્થળ પર જઈને અમને ટાઈમ ફાઇનલ આપશો કે આટલા ટાઈમમાં કરી દઈએ, કાં તો તમારી ગ્રાન્ટમાં અથવા તમે લેખિતમાં આપો, ગ્રામ પંચાયત જાતે કરી લે, અમે ગ્રાન્ટમાં સમજી લેશું.
હા, ઠીક છે.
અને એવી વ્યવસ્થા ન થાય તો હું તમને દાવા સાથે કહું છું, અમે ભીખ માંગીને આ પાણીની વ્યવસ્થા કરી લઈશું. તમે અમને કહેજો કે સરકાર પાસે પૈસા નથી. પણ વારંવાર આ રજૂઆત સરપંચે જે ચાર વર્ષ કરીને આ રજૂઆત અમે નહીં કરીએ છીએ. આજ એક દિવસ રજૂઆત પ્રેમથી કરવા આવ્યા છીએ, બીજી વખત જવાબો તૈયાર રાખવા પડશે સાહેબ.
અને અઘરું થશે બીજી વખત. બરાબર છે? અપેક્ષા એક રાખીએ, વિનંતી કરીએ કે જે અમે રજૂઆત કરી છે ને એનું કામ ચાલુ થઈ જાય છે. બરાબર છે? આ લોકોને તમે સ્ટ્રિક્ટલી કહેજો, આ લોકો તમારી મોઢે વાતો કંઈક અલગ કરે છે, ગ્રાઉન્ડની રિયાલિટી અલગ છે. કાચું પાણી બે વર્ષથી આપે છે એવું, એક મિનિટ બેન, કાચું પાણી આખા તાલુકાને બે વર્ષથી પીવડાવે છે. શરમે નથી આવતી તમને?
બહેનો, તમે બંધ.
બે વર્ષથી તમારો પ્લાન્ટ થાનમાં બંધ છે. ચોપન એમએલડી નો પ્લાન્ટ છે, માત્ર બત્રીસ એમએલડી પાણી શું કામ મંગાવો છો?
સાહેબ, ચોપન એમએલડીમાં એવું છે, યોજના બનીને ત્યારે સાહેબ વાંકાનેર.